બોટાદ જિલ્લાના સાળંગપુરના શ્રી કષ્ટભંજન દેવના સાનિધ્યમાં પવિત્ર ધનુર્માસ નિમિત્તે પારિવારિક શાંતિ માટે તેમજ વિશ્વ કલ્યાણ અર્થે શ્રી હનુમાન ચાલીસા પાઠ તેમજ ઓમ નમો હનુમંતે ભવભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા પાઠનો જપયજ્ઞ પ્રારંભ થયો છે. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને પવિત્ર ધનુર્માસ નિમિત્તે તારીખ સોળ બાર બે હજાર પચીસને મંગળવારના રોજ પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી એવં કોઠારી શ્રી વિવેક સાગરદાસ સ્વામીના માર્ગદર્શનથી કષ્ટભંજન દેવ દાદાને એમ્બ્રોડરી વર્કવાળા વાઘા ધરાવવામાં આવ્યા હતા. તેમજ સાડા પાંચ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા અને સાત કલાકે શણગાર આરતી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી દ્વારા કરવામાં આવી હતી. પવિત્ર ધનુર્માસ તારીખ સોળ ડિસેમ્બર બે હજાર પચીસથી તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન દાદાના મંદિરના પટાંગણમાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.